Rajkot આગકાંડમાં તપાસનો ધમધમાટ છે. RMC સેન્ટ્રલ ઝોન કચેરીમાં ACBનું સર્ચ ઓપરેશન. TPO એમડી સાગઠિયાની ચેમ્બરમાં જ સર્ચ કરાયું. ચીફ ફાયર ઓફિસર આરવી ખેરની ચેમ્બરમાં સર્ચ કરાયું છે. ACBની 15 સભ્યોની ટીમ હાલમાં તપાસ પણ કરી રહી છે. રાજકોટમાં આ તપાસનો ધમધમાટ, જેમાં એસીબીએ કોર્પોરેશનના સેન્ટ્રલ ઝોન કચેરીમાં જ આ સર્ચ કર્યું છે. TPO એમડી સાગઠિયાની ચેમ્બરની અંદર આ સર્ચ કરાયું હતું. હજુ પણ મોટા ઘટસ્ફોટ થવાની પૂરેપૂરી શક્યતાઓ છે અને હજુ પણ મોટા માથાઓની સંડોવણી બહાર આવશે. એસીબીની 15 સભ્યની ટીમ આ તપાસ કરી રહી છે.
અલગ અલગ બધા અધિકારીઓ છે. નહીં, બાકીની નામ તો મને વિગત નથી ખબર, પણ
પ્લીઝ સર.
4-5 ટીમો કામ કરી રહી છે, 4 થી 5 ટીમો. બાકીની કોઈ વિશેષ માહિતી અમારી પાસે નથી. 4 થી 5 ટીમો અલગ અલગ કામ કરે છે અને હજી કાર્યવાહી ચાલુ છે. બાકીના કયા અધિકારીઓ છે એ કઈ વિશેષ માહિતી અમારી પાસે નથી.
સસ્પેન્ડેડ જે છે એમની સામે તપાસ છે કે બધા
અલગ અલગ ઘણા બધા લોકો છે, પણ મને મારી પાસે બીજાના નામ નથી.
TRP game zone અગ્નિકાંડની અંદર હવે એસીબી અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસની શરૂઆત છે તે કરી દેવામાં આવી છે અને એક્શન મોડની અંદર હવે પોલીસ છે તે જોવા મળી રહી છે. 4 અધિકારીઓ સામે પોલીસ તપાસ દાખલ કર્યા બાદ અત્યારે ચીફ ફાયર ઓફિસર આઈવી ખેર છે કે તેમની ઓફિસની અંદર સર્ચ ઓપરેશન એસીબી દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. આ જ પ્રકારે TPO એમડી સાગઠિયા છે કે તેમની ચેમ્બરની અંદર પણ સર્ચ ઓપરેશન છે તે શરૂ કરવામાં આવ્યું હતું. રાજકોટ મહાનગરપાલિકાની સેન્ટ્રલ ઝોન કચેરીના આ સીધા જ દ્રશ્યો છે કે જ્યાં અત્યારે ચીફ ફાયર ઓફિસરની જે ચેમ્બર છે કે તેની અંદર એસીબી અને રાજકોટ ક્રાઇમ બ્રાન્ચના 15 જેટલા જે અધિકારીઓ છે કે તે અત્યારે તપાસ છે તે કરતા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને તમામ જે લોકોની ક્યાંક જે અધિકારીઓ છે કે તેમની બેદરકારી છે તે સામે આવી છે. 27 જેટલી જિંદગીઓ છે તે આ આગકાંડની અંદર હોમાઈ ચૂકી છે અને ત્યાર પછી હવે ધીમે ધીમે જે રીતના સરકાર દ્વારા તપાસના આદેશ મળતા જાય છે તેમ તેમ અધિકારીઓના નિવેદન નોંધ્યા બાદ હવે અધિકારીઓ સામે કડક પગલાઓ છે તે લેવામાં આવી રહ્યા છે. અત્યાર સુધીમાં જે રીતના કહી શકાય કે ગેમ ઝોનના સાથે જોડાયેલા 5 જેટલા જે આરોપીઓ છે કે તેમની ધરપકડ કરી અને પોલીસ રિમાન્ડ ચાલી રહી છે, ત્યારે તેમની વચ્ચે હવે એક બાદ એક 4 જેટલા જે અધિકારીઓ છે કે તેમની સામે પણ પગલાઓ છે તે લેવામાં આવ્યા છે. એમડી સાગઠિયા કે જે વર્ષોથી રાજકોટ મહાનગરપાલિકાની અંદર ટાઉન પ્લાનિંગ ઓફિસર તરીકે તેઓ ફરજ છે તે બજાવતા હતા અને જ્યારે અગ્નિકાંડ સર્જાયું તે અગ્નિકાંડ સમયે તેમને તાત્કાલિક અસરથી તેમની પાસેથી ચાર્જ છે તે છીનવી લેવામાં આવ્યો હતો. હવે તેમની ક્યાંક રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ છે કે તેમના દ્વારા ધરપકડ છે તે કરી લેવામાં આવી છે. એટીપીઓ મુકેશ મકવાણા અને ગૌતમ જોશીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે ફાયર સ્ટેશન ઓફિસર રોહિત વિગરવા સામે એફઆઈઆર નોંધી અને તેમની પણ ધરપકડ છે તે કરી લેવામાં આવી છે. તમામ અધિકારીઓની ધરપકડ કરી અને તેમની જે ચેમ્બરો છે કે તેમની અંદર તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. જે TPO એમડી સાગઠિયા છે કે જે વર્ષોથી રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની અંદર તેઓ ફરજ છે તે બજાવી રહ્યા છે અને તે ફરજની વચ્ચે તેમને ક્યાંક કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર છે તે કર્યો હોવાના આક્ષેપો લાગી રહ્યા છે. રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાને પણ જ્યારે પોતાનો પ્લાન મંજૂર કરવો હતો ત્યારે રાજકોટ મહાનગરપાલિકાના ફાયર બ્રિગેડના જે ફાયર ઓફિસર બીજે ઠેબા છે કે તેમને 70,000 રૂપિયાની લાંચ છે તે આપી હોવાની વિગતો છે તે સામે આવી હતી ને ત્યારે તેમને 70,000 રૂપિયા 5 વર્ષ પહેલા આપવા પડ્યા હતા. જ્યારે તેઓ તેમનો પ્લાન મંજૂર ન થયો અને ત્યારે રામભાઈ મોકરિયાએ ભાજપના નેતા હોવાનું કહ્યું અને ત્યારે બીજે ઠેબાએ તેમના જે 70,000 રૂપિયા છે તે પરત કરી દીધા હતા. આ જે આખો સમગ્ર મામલો છે તે સામે આવ્યો હતો ને ત્યારબાદ જ્યારે આ અગ્નિકાંડ સર્જાયો ત્યારે રામભાઈ મોકરિયાએ પણ મોટા ઘસફોટ કર્યા છે અને રાજકોટ મહાનગરપાલિકાની અંદર કોઈ પણ કામ કરાવવું હોય ત્યારે રૂપિયા છે તે ધરવા પડે છે તે પ્રકારના આક્ષેપો છે તે તેમના દ્વારા પણ લગાવવામાં આવ્યા છે. જે રીતના એમડી સાગઠિયા TPO છે કે તેમની કરોડો રૂપિયાનું ફાર્મ હાઉસ છે તે 200 કરોડ રૂપિયાનું ફાર્મ હાઉસ તૈયાર છે તે કરવામાં આવ્યું છે. એટલું જ નહીં, ત્રણ ત્રણ પેટ્રોલ પંપના તેઓ માલિક હોવાનું પણ સામે આવ્યું છે. એટલે કે ક્યાંક બેનામી સંપત્તિ તેમને મોટા પ્રમાણમાં તૈયાર કરી હોવાની વિગતો સામે આવી છે અને તેના આધારે જ હવે એસીબીની ટીમો છે કે તેમના દ્વારા પણ અધિકારીઓના જે રહેઠાણો છે એટલું જ નહીં, સાથે સાથે તેમની કચેરીઓ છે ત્યાં સર્ચ ઓપરેશન છે તે શરૂ કરી દેવામાં આવ્યું છે. એક વર્ષ પહેલા જ્યારે TRP ગેમ ઝોનની અંદર આગ લાગી હોવાની ઘટના સામે આવી હતી ત્યારે પણ ફાયરના જે ફાયર ફાઇટરો પહોંચ્યા હતા, પરંતુ તેની નોંધ ચોપડે છે તે કરવામાં નહોતી આવી. તે પણ એક સવાલ મોટો છે તે ઊભો થઈ રહ્યો છે અને તેને લઈને પણ તપાસ છે તે કરવામાં આવશે. રાજકોટ મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ વિભાગને 1થી 1.5 વર્ષ પહેલા એટલે કે સપ્ટેમ્બર 2023ની અંદર જ્યારે અમિત અરોરા જ્યારે મ્યુનિસિપલ કમિશનર હતા ત્યારે એ જે કહી શકાય કે TRP game zone છે તે ગેરકાયદેસર ખડકી દેવામાં આવ્યું છે ને તેને તોડી પાડવામાં આવે આ પ્રકારના આદેશો આપવામાં આવ્યા હતા, પરંતુ ક્યાંક ટાઉન પ્લાનિંગ અધિકારી છે કે તેમના દ્વારા તેની સામે પગલાં લેવામાં ન આવ્યા અને રાજકીય દબાણ હોવાનું તેમને નિવેદન આપ્યું હતું. હવે ક્યાંક આ રાજકીય દબાણ છે તે જ તેમના પાપનો ઘડો છે તે ભરી દીધો છે. એટલે કે ક્યાંક રાજકીય દબાણ આપનાર જે નેતાઓ છે તે કોણ હતા તે દિશામાં પણ તપાસ છે તે થવી જરૂરી છે. એસીબી અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે રીતના તપાસ કરવામાં આવી રહી છે તેની અંદર જે પણ જવાબદાર અધિકારીઓ હશે તેમની સામે આ જ પ્રકારે જે પગલાઓ છે તે તોડાઈ રહ્યા છે. ત્યારે હવે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચના કસ્ટડીની અંદર આ અધિકારીઓ કેટલા નવા ખુલાસા કરે છે તે પણ જોવું મહત્વનું રહેશે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.